મારે છે ને અમારા મહર્ષિ અરવિંદ ટાઉનશીપ મુખ્યમંત્રી આવાસ યોજનામાં રહું છું હું અને વન બીએચકેના ફ્લેટ છે. અમે સાવ નાની આવકવાળા માણસો છીએ અને અહીંયા મીટર ચાલુ મીટર બદલી અને સ્માર્ટ મીટર નાખવા આવ્યા છે, તો એનો હેતુ શું છે? અમારા મીટર ચાલુ જ છે તો શા માટે બદલે છે? અમે એનો નથી જોતા અમારે સ્માર્ટ મીટર. પછી અમે અહીંયા સવારથી સાંજે બધે કામે વયા જાય છીએ તો મીટર મીટર હળવે હળવે રિચાર્જવાળા ફિટ કરી દેશે, તો આમાં એની કોણ જવાબદારી લેશે? અમારા ઘરમાં અંધારું થઈ જશે તો કોણ જવાબદાર કોણ છે આમાં?
અમારો વિરોધ અમે કલેક્ટર સાહેબ પાસે એટલા માટે કરવામાં આવ્યા છીએ કે પીજીવીસીએલ તરફથી સ્માર્ટ મીટરનો આખા ગુજરાતમાં એક વર્ષથી આ વિરોધ થઈ રહ્યો છે અને એના માઠા પરિણામો પણ અવારનવાર મીડિયામાં આપણે વાંચતા રહીએ. જો સારી વસ્તુ હોય તો માણસો લાઈન લગાવીને એ લેવા માટે ઊભે છે અડધી રાતે, પણ સ્માર્ટ મીટરનો વિરોધ શું કરવાને કરે છે કે એના કોકને કડવા અનુભવ થયા છે. કોઈ પણ આજ દિવસ સુધીમાં કોઈ નેતા એવો નથી મળ્યો કે આગળ આવીને એમ કીધું હોય કે ના, અમે નેતા બેઠા છીએ, તમને કંઈ નહીં થાય. કોઈ એવો એવા કોઈ એડમિનિસ્ટ્રેટિવ સ્ટાફ પણ નથી, પીજીવીસીએલનો એવો કોઈ સિનિયર ઓફિસર નથી કે એને એમ કીધું હોય કે આ મીટરથી તમને કંઈ નુકસાન. બધાને ખબર છે પાછલે બારણેથી. અને ખાનગીકરણ કરવા માટેનું આ એક પગલું છે જે ધીમે ધીમે હવે એને શું કર્યું છે કે વ્યક્તિગત રીતે કોઈના ઘરે સ્માર્ટ મીટર નખાવા નથી. એટલે રાજકોટની જે મુખ્યમંત્રી આવાસ યોજનાઓ છે કે જે રેઢા પડ જેવી છે, જ્યાં કોઈ પોપટિયા પ્રમુખો છે કે જે અમુક નેતાઓ એને બેસાડી દીધા છે, સાત સાત વર્ષથી એ લોકો ચીટકી ગયા છે, જ્યાં કોઈ ધણી ધોરી નથી, કોઈને કોઈ કામ કરવા નથી, રેઢા પડ છે. એટલે એની નજર પીજીવીસીએલ વાળાની અને સ્માર્ટ મીટર વાળાની નજર હવે આવી આવાસ યોજનામાં કે એકી હારે હજારોની સંખ્યામાં આપણા મીટર વેચાઈ જશે, કરોડો રૂપિયાના છે. બીજા નંબરની મુખ્ય અમારા વિરોધની વાત એ છે કે અત્યારે જે ચાલુ મીટર છે એ કંઈ કંઈ સો બસો રૂપિયા નથી, એની કિંમત પણ લાખો રૂપિયા છે. ચાલુ મીટર છે, વર્ષો સુધી ચાલ મીટર ચાલવાના, એ મીટર સરકાર ક્યાં નાખશે? એની કોઈ કોઈ ગેરંટી કે કોઈ બાહેંધારી કોઈ આપવા તૈયાર નથી. કોઈ પણ પીજીવીસીએલનો સ્ટાફ આ ક્યાં નાખશે આટલા મીટર? અને નવા મીટર છે એ કોઈ પ્રધાન એના ખિસ્સામાંથી તો આપવાનું નથી, કોઈ પીજીવીસીએલના સાહેબ કે એના ખિસ્સા, એ બધા આ ગરીબ માણસો બેઠા છે, આપણે બધા છે મધ્યમ વર્ગના, એના ટેક્સના પૈસામાંથી કરોડો રૂપિયાના મીટરો અટાણે એ નાખે છે. અને ભવિષ્યમાં જે કંઈ પણ થવાનું છે રિચાર્જેબલ અને ખાનગીકરણ જે થઈ રહ્યું છે, હવે ભવિષ્યમાં જે ખરીદવાના છે પીજીવીસીએલના સ્ટાફે જે બેદરકારી રાખી છે આજ વર્ષોથી, તો એને લીધે જે ભવિષ્યમાં વેચાવાની છે આ કંપની. અત્યારે અમે આવ્યા છીએ કલેક્ટર ઓફિસે આવ્યા છે, કલેક્ટર સાહેબનો અમે પીજીવીસીએલ માધાપરના સાહેબને કીધું, એ કે અમે તમને ફિટ કરી દેશું, કે અમારો વિરોધ કરશો તો. તો એટલે અમે એની સામા થયા કે ભાઈ કરવો હોય તો કરી દો તમે અત્યારે જ. તો અમારે કલેક્ટર સાહેબને આ રજૂઆત કરવી છે, આ શું કરવાને તમે નાખો? તો અમને ઉપરથી ઓર્ડર છે, તમે કહો જેને ઓર્ડર કર્યો ને એની પાસે જાશું. એ કે કલેક્ટર પાસે જાઓ, અમે કહો કલેક્ટર પાસે જાશું, અમે સચિવ પાસે જાશું. અમે મારી તૈયારી ત્યાં સુધી છે કે હું ન્યાયાધીશ પાસે પણ હાઈકોર્ટમાં અપીલ કરીશ કે આ લોકોને હેરાન કરવા માટે અને કરોડોનો, મેં મારી અરજીમાં બધું લખ્યું છે કેવી રીતે કરોડોનો કદડો આ લોકો રાજકારણીઓ અને આ પીજીવીસીએલ વાળા કેવી રીતે કરોડોનો કદડો ભેગો કરશે ને એ બધું મેં એમાં લખ્યું છે અરજીમાં. એ અરજી હું આપને પણ મીડિયાવાળાને આપીશ.